હાલ સૌરાષ્ટ્રના અનેક માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની આવક શરૂ થઈ છે અને ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં પણ થોડા સમયથી ડુંગળીની આવક શરૂ થઈ છે, પરંતુ ડુંગળીના ભાવ ઘટ્યા હોવાથી ખેડૂતો રોષે ભરાયા છે. માત્ર ત્રણ દિવસમાં ડુંગળીના ભાવ સો થી એકસો પચાસ રૂપિયા ઘટી ગયા. આજે ડુંગળીના ભાવ પ્રતિમણ ત્રણસો થી પાંચસો રૂપિયા બોલાયા છે. ત્રણ દિવસ પહેલા ડુંગળીના ભાવ પ્રતિમણ ચારસો થી સાતસો રૂપિયા બોલાયા હતા. તો ઘટેલા ભાવને પગલે નુકસાન જતું હોવાનો ખેડૂતોએ દાવો કર્યો છે. તો સાથે જ ડુંગળીની નિકાસની વ્યવસ્થા કરી આપવા ખેડૂતોએ સરકાર પાસે માંગ કરી છે.
અત્યારે ડુંગળીની બજાર ખેડૂતની બજારમાં આવતા હવે ચાર દિવસની અંદર ત્રીસ ટકા ભાવ કપાઈ ગયો છે, એટલા માટે ખેડૂતોને નુકસાની ભોગવવી પડે એમ છે. એટલા માટે સરકારને વિનંતી છે કે નિકાસ ડુંગળીની કરે તો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે.
શું કહેશો ભગતભાઈ, કેવો ખર્ચો થયો, કેવા ભાવ મળ્યા?
ડુંગળીનો ખર્ચો વીઘે ઓછામાં ઓછા દસ થી બાર હજારનો ખર્ચો થાય. અત્યારે જે સાતસો રૂપિયા બજાર હતી, ચારસો પાંચસો રૂપિયા બજાર થઈ ગઈ. ત્રીસ થી પાંત્રીસ ટકા બજાર જ્યાં તૂટી ગઈ ચાર દિવસની અંદર.
અને આજે અહીંયા ડુંગળી વેચવા આવ્યા, આજે નેવું થી સો રૂપિયા જેવી બજાર ઘટે આવક થતા. અને પમ દિવસ અમે આનો આ માલ આનો એક ધારો વેચ્યો હતો એ અમારે પાંચસો નેવુંમાં ગયો હતો મીડિયમ માલ, આજે ત્રણસો ને નેવુંમાં સો રૂપિયા બજાર તૂટી.
શું કહેશો, કેવો ખર્ચો કર્યો?
ખર્ચો તો કર્યો, ખર્ચામાં તો માંડ માંડ અમારે સિંગા મેર થાય એમ છે, કારણ કે હવે એ તો બજાર ઘટવાનું આવક તો વધી છે પણ બહુ એટલી બધી અહીંયા ધોરાજીમાં નથી.
બજાર ઘટવાનું કારણ શું? માલ માલ આવક વધી એટલે?
આજે અમે ધોરાજી માલ વેચ્યો અને પમ દિવસે ધોરાજી જ માલ વેચ્યો.
હું અહીંયા ધોરાજી યાર્ડમાં ડુંગળી લઈને આવ્યો છું, પણ ભાવ થોડાક ઓછા મળે છે. વીઘે દસ થી બાર હજારનો ખર્ચો થાય છે અને પાંચ કે છ ખાંડી ડુંગળી નીકળે છે, એટલે ભાવ થોડાક ઓછા થાય છે.
આજે શું ભાવ મળ્યો ડુંગળી?
આજ મને ચારસો ને એકસઠ રૂપિયા મળ્યા.
ખરેખર કેટલા મળવા જોઈએ?
એના મને સાડા પાંચસો થી પોણા છસો રૂપિયા મળવા જોઈએ.
શું અત્યારે ભાવ કેવા બગડ્યા?
અત્યારે ભાવ ઓછા છે.